टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital, હું છું કુશાગ્ર. ગુજરાતમાં કોંગ્રેસનું અસ્તિત્વ ખતમ થવાના આરે છે. સતત ઘટતા જનાધાર વચ્ચે ફરી એકવાર પાર્ટીને મજબૂત કરવા કોંગ્રેસ રણનીતિ અપનાવી રહી છે. ત્યારે હવે ખેડૂતોના ખભે બંદૂક રાખી કોંગ્રેસ પોતાનો પંજો મજબૂત કરવા રણનીતિ ઘડી છે. કોંગ્રેસનું કહેવું છે કે ગુજરાતમાં ખેડૂતો અને ખેત મજૂરોને સૌથી વધુ અન્યાય થાય છે, જેથી આ લોકોને ન્યાય અને તેમનો હક અપાવવા કોંગ્રેસ આંદોલનનો માર્ગ અપનાવશે. આગામી દિવસોમાં કોંગ્રેસ જિલ્લા સ્તરેથી રાજ્યવ્યાપી આંદોલન કરશે અને ખેડૂતોને પોતાના હક માટે અવાજ ઉઠાવવા જાગૃત કરશે. ત્યારે આ મુદ્દે ચર્ચા કરવી છે કે આંદોલનની ખેડૂતોને કેટલો ફાયદો થશે અને કોંગ્રેસને કેટલો ફાયદો થશે, ખેડૂતોને તેમનો હક અપાવવામાં કોંગ્રેસ સફળ રહે છે કે પછી વધુ એક આંદોલન રાજનીતિ ચમકાવવાનો માર્ગ બનીને રહી જશે, તે હવે સવાલ છે. અને આ મુદ્દે આપણે ચર્ચા પણ કરવાના છે, પરંતુ તે પહેલા આપણે સાંભળી લઈએ કે કોંગ્રેસે શું કહ્યું છે.
ખેડૂત અને ખેત મજૂરો જે સૌથી વધારે મુશ્કેલીમાં છે એની અવગણના કરવામાં આવે છે. કોંગ્રેસ દ્વારા અમે એક આંદોલન કરવા જઈ રહ્યા છીએ, ખેડૂતોને જાગૃત કરવાનો અને એમની લાગણીઓને એની માગણીઓ મુજબ એમને બોલતા કરી અને આ સરકાર પાસેથી એમના અધિકાર મેળવવામાં એ કેવી રીતના સફળ થઈ શકે એનું એક આંદોલન અમે કરવા જઈ રહ્યા છીએ. ટેકાના ભાવમાં તો ભ્રષ્ટાચાર અને વાલા દવલાની જે નીતિ છે એની સામે અમે ખેડૂતોને જાગૃત કરી અને ગુજરાતમાં ખેડૂત આંદોલન કરશું. કોંગ્રેસના બધા જ લોકો જોડાશે. અમારા તાલુકા વાઇઝ અમારું આ આંદોલન થશે અને એનો કાર્યક્રમ પણ નજીકના ભવિષ્યમાં અમે જાહેર કરશું.
તો કોંગ્રેસ અત્યારે ખેડૂતો અને ખેતમજૂરોના હક માટે અત્યારે હવે મેદાને ઉતરી ચૂકી છે અને આ મુદ્દે આપણે ચર્ચા કરવાના છે. આપણી સાથે કોંગ્રેસના નેતા મહેશ રાજપૂત અને બીજેપીના નેતા શૈલેષ પરમાર આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. મહેશભાઈ, સૌથી પહેલા આપને જ પૂછવા માંગીશ, કોંગ્રેસે અત્યારે એક આંદોલનની શરૂઆત કરી છે, તો શું ખેડૂતોના હક માટે ખરેખર આ આંદોલન છે કે પછી કોંગ્રેસના અસ્તિત્વને ટકાવી રાખવા માટેની આ એક જંગ છે?
પહેલી વસ્તુ તો એ કે કોંગ્રેસના અસ્તિત્વની વાત જ ના રહી, જેને આ દેશને આઝાદ કરાવ્યો હોય અને એના અસ્તિત્વની વાતો કરનારા લોકો એ પણ કહેતા હતા કે અમે પાર્લામેન્ટમાં એક વ્યક્તિ નહીં રહેવા દઈએ, પણ આજે ટેકાવાળી સરકારો પણ ચલાવવી પડે છે, એટલે આને વાત જ નથી. વાત રહી કોંગ્રેસની, તો હંમેશા કોંગ્રેસ છે એ લોકો સાથે જોડાયેલી, લોકો સાથે રહી છે, લોકોના પ્રશ્ન માટે આખા હિન્દુસ્તાનની અંદર હંમેશા લડતી આવી છે.
કારણ કે કોંગ્રેસ માટે સત્તા હોવી જરૂરી નથી, પણ લોકોના જે દુઃખ દર્દ છે એને કેમ ઓછા કરવા, એના માટે કેટલો એને ન્યાય અપાવો, એ કોંગ્રેસની હંમેશા પહેલેથી વાત રહી છે. અને એને ધ્યાનમાં રાખીને જ આજે ગુજરાતનો ખેડૂત હોય કે હિન્દુસ્તાનની અંદર અન્ય રાજ્યોમાં પણ આજે ખેડૂત હેરાન થઈ રહ્યો છે, આમ જનતા હેરાન થઈ રહી છે અને હિન્દુસ્તાનના એક રોડ એવા બાકી નથી રહ્યા કે જ્યાં કોઈ સ્ટેટની અંદર રોડ તૂટ્યા ના હોય. આ સરકાર આવ્યા પછી રોડો બન્યા સરસ મજાના, ઇટલી જેવા, અને બધું વડાપ્રધાન શ્રી બોલ્યા અને રોડો બનાવ્યો, પણ કેવા કે એક વરસાદ આવે એટલે પાછા એને રિપેરિંગ કરવાના અને કોઈની ઉપર કોઈ પગલા નહીં લેવાના. અને જ્યારે જ્યારે બહુ વાત થાય તો રાતોરાત એની કમિટીઓ થાય, કમિટીઓ એની વિજિલન્સ તપાસો આવે, પણ તપાસો પછી ક્યાં ડબ્બામાં વહી જાય છે એ કોઈને ખબર નથી. એટલે આ કોંગ્રેસના અસ્તિત્વ માટેની લડાઈ નથી, આ ખેડૂતોના ન્યાય માટેની લડાઈ છે, એક એક નાના વ્યક્તિ માટેની લડાઈ છે.
બિલકુલ. શૈલેષભાઈ, કોંગ્રેસ હવે કહી રહી છે કે તો આંદોલન કરવાનું છે, ખેડૂતોના હક માટે કરવાનું છે, કોંગ્રેસનું અસ્તિત્વ તો છે જ, પરંતુ શૈલેષભાઈ એ પણ સવાલ થાય કે જો આ ખેડૂત નીતિની, આ ખેતી નીતિની વાત કરતા હોય ભાજપ સરકાર, ત્યારે આપની સરકાર ખેતી નીતિની વાતની સાથે સાથે શા માટે એવી ક્યાંક ચૂક રહી જાય છે કે ખેડૂતો વારંવાર રસ્તા પર ઉતરી આવે છે? આ પણ એક સવાલ તો છે જ.
જો આંદોલન કરવાનો તમામને અધિકાર છે, સંવિધાનિક પણ અધિકાર છે અને કોંગ્રેસને પણ અધિકાર છે આંદોલન કરે, પરંતુ આંદોલન રાજનીતિથી પ્રેરિત ન હોવું જોઈએ. ખેડૂતો પણ આંદોલન કરે, વેપારી પણ આંદોલન કરે, વિદ્યાર્થી પણ આંદોલન કરે, વેપારીઓ પણ આંદોલન કરે અને લોકો પણ આંદોલન કરે. પણ કોંગ્રેસ જે કોઈ પણના ખંભા ઉપર બંદૂક રાખી અને આંદોલન કરાવે છે એ વ્યાજબી નથી. એક વાત, જે પ્રકારે ઇન્દ્રનીલભાઈ એ પણ પોતે આસિયામાં ધકેલાઈ ગયા છે, અહીંથી અહીંયા અહીંથી અહીંયા, ઘડીક આમ ગયા આમ ગયા, ક્યાંય ફાવ્યું નહીં, પાછા કોંગ્રેસમાં આવ્યા છે. એટલે ઇન્દ્રનીલભાઈની પણ રાજનીતિની જમીન એ રાજકોટમાંથી સરકી ગયેલી છે. એક વાત. બીજું, કોંગ્રેસ હવાતિયા મારે છે. જ્યારથી કડીની ચૂંટણી ગઈ અને વિસાવદરની ચૂંટણી ગઈ અને એમાં અમુક બૂથો ઉપર 0-0 મત આવ્યા કે જ્યાં ખેડૂતોના બૂથો છે એમાં કોંગ્રેસને 0-0 અને ડિપોઝિટ જાય ઉમેદવારની, એ પ્રકારની પરિસ્થિતિ થઈ. એટલા માટે ક્યાંક ને ક્યાંક રાજનીતિના આધાર પટલ ઉપર રહેવા માટે ક્યાંક ને ક્યાંક હવાતિયા મારતી હોય કોંગ્રેસ એવું લાગે છે. એક વાત. બીજું, ભારતીય જનતા પાર્ટી આવ્યા પછી ખેડૂતોની આવક બમણી કરવા માટે મહેનત કરી છે. ખેડૂતોની આવક બમણી કરવા માટે જે કાંઈ કરવું પડે એ કર્યું છે. એ કદાચ એક્સપોર્ટને પ્રોત્સાહન આપવાનું હોય, એ કદાચ ઇમ્પોર્ટ કરવામાં ઘટાડો કરવાની વાત હોય, એ કદાચ ખેડૂતોની આવક, હાઉસ હોલ્ડ આવક 32,000 હતી એને 3 લાખ સુધી લઈ જવાની વાત હોય, એ કદાચ 0% વ્યાજે 5 લાખ સુધીની ધિરાણ આપવાની યોજના હોય, એ કદાચ અધ 2.5 લાખ કરોડની કિસાન સન્માન નિધિની વાત હોય, એ કદાચ અધધ 2.5 લાખ કરોડની ખાતર ઉપર સબસિડી આપવાની વાત હોય, એ કદાચ શેડ બનાવવાની વાત હોય, એ કદાચ ફાર્મ ટુ ફૂડ અને કોટન ટુ ક્લોથ, એટલે ખેડૂતો પોતાના ખેતરમાં જ વાવે અને ત્યાં જ મૂલ્યવર્ધક બનાવી અને વેચે, જેમ કે બટેટા વાવે અને બટેટાની ચિપ્સ કરે, તો એના માટે પણ પ્રોત્સાહક યોજના કરી છે. જેમ કે નીમ કોટેડ યુરિયા, નીમ કોટેડ કરવાથી એ કેમિકલ ઉદ્યોગમાં જતું અટકી જાય છે. અત્યાર સુધીમાં ખેડૂતોને વાવાઝોડાથી તકલીફ થતી હોય, એ બિપોરજોય વાવાઝોડું હોય, તાવતે વાવાઝોડું હોય, આ બધા વાવાઝોડાની ગણતરી કરીએ તો 11,000 કરોડ જેટલા 12 જેટલા પેકેજ આપી ખેડૂતોને સહકાર આપ્યો છે. એટલે કહેવાનો મતલબ એમ છે કે 24 કલાક વીજળી આવે છે અને જે સૌની યોજનાથી સૌરાષ્ટ્રના 118 જેટલા ખેત તલાવડી, ચેક ડેમો અને મોટા ડેમો થઈ અને એટલા બધા ડેમો ભર્યા છે અને નર્મદાના નીર ગામે ગામ ઘરે ઘર તો પહોંચ્યા છે, પણ ખેતર અને વાડીએ પહોંચતા કરવાનું કામ, એટલે નેવાના પાણી મોભે ચડાવવાનું કામ પણ સૌની યોજના અને સુજલામ સુફલામ યોજનાથી કર્યું છે. એનો અમને જેને કહેવાય ને ભરોસો પણ છે અને સંતોષ પણ છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે કે એમએસપી કોણ લાવ્યું? એમએસપી ની વાત કરતા હતા, ટેકાના ભાવની વાત ઇન્દ્રનીલભાઈએ કરી, તો મિનિમમ સપોર્ટ પ્રાઇસ એ રિવાઇઝ કરવાનું કામ કોણે કર્યું? સ્વામીનાથન કમિટી જે છે એની ભલામણોનો સ્વીકાર કરવાનું કામ કોણે કર્યું? C2+15 જે થિયરી છે એ થિયરી અમલમાં લેવાનું કામ કોણે કર્યું? આ બધું જોવું જોઈએ. એટલે કહેવાનો મતલબ એટલો જ છે, અમે એમ નથી કહેતા કે બધું જ ખેડૂતો માટે અમે કરી દીધું, પણ અમારી નીતિ અને નિયત સાફ છે. આ સરકાર ખેડૂતોથી, ખેડૂતો દ્વારા અને ખેડૂતો માટે ચાલતી સરકાર છે. એટલે ખેડૂતોને પોષણક્ષમ ભાવ, પોતાની જણસના ભાવ એપીએમસી માં મળી રહે એના માટે જે તે વખતે ભૂતકાળમાં પણ, વર્તમાનમાં પણ અને ભવિષ્યમાં પણ જે કંઈ કરવાનું થયું છે એ કર્યું છે, કરવાનું છે એ પણ કર્યું છે અને કરવાનું થશે એ પણ અમે કરીશું. કારણ કે ખેડૂતો માટેની ખાલી વાત કરવી અને જ્યારે કચ્છના ખેડૂતો, કચ્છી પટેલો ગાંધીનગરની ગાદીએ આવ્યા હતા માગણી કરવા માટે, ત્યારે 14-14 ખેડૂતોને ગોળીએ દીધા હતા. એ પણ સરકાર હતી. એ કઈ સરકાર હતી જરા મને રાજપૂત સાહેબ બતાવે. એક વાત બીજું, 2002માં અને 1994 થી લઈ અને 2002 સુધી 389 કરોડનું બજેટ હતું કૃષિ બજેટ. આજે કેટલું બજેટ છે? 2023માં 8,400 કરોડનું કૃષિ બજેટ છે. કૃષિ બજેટ વધ્યું, સિંચાઈનો વિસ્તાર વધ્યો, ખેડૂતો વધ્યા, ખેડૂતોની આવક વધી. એટલે અમારી નીતિ અને નિયત સાફ છે. બમણી ના થઈ વાંધો નહીં, અમારી ભૂલ, ક્ષતિ, મિસ્ટેક, ખામી જે કયો એ, પણ બમણી કરવા તરફ જઈ રહ્યા છીએ, મૂલ્યવર્ધક કરવા તરફ જઈ રહ્યા છે. આ જોવું જોઈએ. માત્ર પાણીમાંથી પૂડા કાઢવા, ખેડૂતોના ખંભે બંદૂક રાખવી, હવે એની ધરાતલ ઉપરથી જમીન સરકી ગઈ છે. કોઈ પણ લોકો એને વોટ બેંકમાં પણ લેતા નથી અને રાજનીતિમાં છીએ, કોઈ ભજન મંડળી લઈને કોઈ બેઠા ના હોય, અમે પણ સમજીએ છીએ. તો રાજનીતિની લેબોરેટરી શું છે ભાઈ? રાજનીતિની લેબોરેટરી છે મતપેટીમાંથી ઉમેદવાર જીતીને બહાર આવે.
બિલકુલ બિલકુલ
કોંગ્રેસના ઉમેદવાર મતપેટીમાં ફેલ થયા છે, ધરાતલ ઉપર ફેલ થયા છે, ખેતરમાં ફેલ થયા છે, ગામમાં ફેલ થયા છે, ઘરમાં ફેલ થયા છે. કોંગ્રેસનું ઘર સળગે છે. અત્યારે રાજીનામું આપ્યું છે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખશ્રીએ. શા માટે રાજીનામું આપ્યું છે એની પાછળ પણ તારણો જોવા જોઈએ. મારે newscapital જેવી પ્રતિષ્ઠિત ચેનલ પરથી કેવું છે, શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપ્યું છે એ કોંગ્રેસે 0-0 મત મેળવ્યા છે, એના કારણે કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થઈ છે, એના કારણે કોંગ્રેસમાં જૂથવાદ, પ્રાંતવાદ અને પરિવારવાદ છે. એટલે કોંગ્રેસમાં જે પ્રમુખ થાય એ ખતમ થાય છે, એટલા માટે એમણે રાજીનામું આપ્યું છે.
ખેડૂતની વાત કરો ને, ખેડૂતની વાત કરો. તમે અમારા ઘરનું ના જુઓ, તમારા ઘરનું જુઓ.
તો પછી ખેડૂતોની વાતો કરી, મોટા મોટા વાયદાઓ કરી અને ખેડૂતોની વાત કરવાનો કોંગ્રેસને અધિકાર નથી.
સીઆર પાટીલની જગ્યાએ તમે પ્રમુખ નિમણૂક નથી કરી શકતા. પેલા તમારા ઘરનું જુઓ, તમારું ઘર હળગેલું છે એનું કરો.
બિલકુલ બિલકુલ મહેશભાઈ, એ જ છે, આપણે આ તમામ યોજનાઓ તો ગણાવી, સાથે સાથે તેમણે ખેતી નીતિની પણ સરકારની જે દિશા છે તે વાત કહી, પરંતુ આ ક્યાં ચૂક રહી જાય છે, ખેડૂતો શા માટે હજુ પણ પરેશાન છે તે પણ આપની પાસે.
એટલે હું હવે એ જ કહેવા માંગુ છું, એમનો જવાબ દઉં.
જી.
જે ખેડૂતો ઉપર ગોળીઓ વરસાવીને જે વાત કરીને, કોંગ્રેસના એક કાર્યકરે કે કોંગ્રેસના કોઈ નેતાએ ખેડૂતોની રેલી જાતી હોય અને એની ઉપર જીપો ચડાવી અને મૃત્યુ નથી કર્યા કોઈને, એ વસ્તુ ના ભૂલવી જોઈએ.
હમ હમ
કેન્દ્રના મિનિસ્ટરના સુપુત્રએ આ ખેલ કરેલા છે યુપીમાં, અને એના પપ્પાશ્રી એવું કહેતા હતા કે મારો દીકરો જો આમાં પકડાશે કે મારા દીકરાએ કર્યું હશે તો અમે બીજે દિવસે રાજીનામું દઈ દેશું, પણ એને દીધું નહીં. દીકરો જેલમાં પણ ગયો હતો, પણ એને રાજીનામું નથી આપ્યું. જો જે બોલો ને તે પાડવાની કોશિશ કરો. તમારા મિનિસ્ટર કૌભાંડમાં એના બબે પુત્ર પકડાઈ જાય, હજી સુધી તમે એનું રાજીનામું નથી લઈ શક્યા. તમે તમારા ઘરનું નથી સંભાળતા. ગુજરાતની અંદર તમે હજી પ્રમુખ નથી નિમી શક્યા અને કોંગ્રેસના પ્રમુખની ચિંતા શું કારણે કરો છો? અમારો પરિવાર છે, અમારા પરિવારને સંભાળી અને તમારી સાથે લડાઈ કરશું અને ખેડૂતોના હક માટે અમે લડતા હતા, લડશું અને લડતા રહેવાના છીએ. એટલે એની વાત કરો. જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતના મુખ્યમંત્રી હતા, પેકેજોની વાત કરતા હતા, કપાસના ભાવની, મગફળીની વાત કરતા હતા, એ ભાવ આજે કેમ તમે નથી ખેડૂતને આપી શકતા? માત્ર તમે મગફળીના કૌભાંડો કર્યા જ, એ બધું ના ભૂલો, આ બધું તમારા જ લોકોએ કર્યું છે. આજની તારીખમાં ખેડૂતોને તમે વાવાઝોડાના ને એના વીમાના પાકના રૂપિયા પૂરા નથી આપી શક્યા, એની વાત કરો. આજે ખેડૂત ગુજરાતનો હેરાન થાય છે ત્યારે અમારે એની સાથે રહીને અને આંદોલન માટે આવવું પડે છે, કારણ કે ખેડૂતને તો તમે આંદોલન કરવા દેતા નથી, ખેડૂતોની માટે કઈ કરતા નથી. તમારા જે ઉમેદવાર વિસાવદરમાં હારી ગયા એ ઉમેદવારની બેંકની અંદર ખેડૂતના નામે જે ખેડૂતે લોન નથી લીધી, સહી નથી કરી, એવા ખેડૂતોના નામની લોનો બોલાઈ ગઈ, એના કૌભાંડ થઈ ગયા, એને નોટિસો દેવામાં આવે ખેડૂતને કે પૈસા ભરો. અને જ્યારે ખબર છે કે પોલીસની અંદર પણ જે લોકોની ધરપકડ થઈ છે, આ ખોટી લોનો છે, તો એ લોકોને તમે કેમ એને નો ડ્યુ સર્ટિફિકેટ નથી આપતા કે ભાઈ હા તમારી લોન જે છે એના ગુનાની અંદર આ લોકો પકડાણા છે, તમારી લોન નથી, તમારા સહયો નથી, તમે લોન નથી લીધી. એ ખેડૂત આજે હેરાન થઈ રહ્યો છે, એને બીજી બેંક લોન નથી આપતી, કારણ કે ઓલી બેંકની એના બુકની અંદર ત્યાં છાપેલું હોય કે આ ભાઈની આ મંડળીમાંથી લોન લીધેલી છે, તો એ મંડળીનું નો ડ્યુ થવું જોઈએ, એ ખેડૂતને ન્યાય મળવો જોઈએ.
પાછા વળી જાઓ.
અને એ ખેડૂત બીજેથી લોન લઈ શકે અને બીજેથી ન લઈ શકે તો ત્યારે જ્યારે તમને એક મિનિટ, હું તમારી વચ્ચે એક મિનિટ, નહીં નહીં, અને એ ખેડૂતને તમે પોતે એ બેંકમાંથી, ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી લોન આપો અને તમે વાતો કરો છો ખેડૂતના હિતની.
મહેશભાઈ, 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 પ્લીઝ, મહેશભાઈ, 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 બસ બસ, હું વાત કરું. તમે સહકારી પ્રવૃત્તિની વાત કરો છો, એ સહકારી પ્રવૃત્તિ બાબતે જ મારે કેવું છે. હું પણ સહકારી પ્રવૃત્તિમાં છું, એક મંડળીનો હું ચેરમેન છું.
બોલો.
એટલે સહકારી પ્રવૃત્તિ જે હોય છે ને એ સભાસદોથી ચાલતી હોય છે.
હા પણ બરોબર છે, બોલો
એનો પ્રોફિટ કે નફો થાય એ સભાસદોને ડિવિડન્ડના રૂપમાં મળતો હોય છે. વાત રહી જુનાગઢ બેંકની, સાંભળો, બેંકની વાત રહી તો બેંકની મંડળીમાં જે સીઈઓ, જે મંત્રી હોય છે, એમણે ખોટું કર્યું છે.
ભાઈ. લોનની વાત છે, લોનની વાત છે, મારા નામની લોન હોય, ખોટી લોન લેવાની હોય,
કોઈ એક્સપાયર થયા છે એવા ખેડૂતના નામે લોન લઈ લીધી છે, અમે માનીએ છીએ ખોટું કર્યું છે, ખેડૂતને ખબર નથી લોન લઈ લીધી છે, પણ એના ઉપર બેંકે પગલા લીધા છે.
પણ હું એમ કહું છું એ ખેડૂતને કેમ નો ડ્યુ નથી આપતા? ખેડૂતને નો ડ્યુ કેમ નથી આપતી?
આગામી દિવસોમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે, એમાં પગલા લીધા છે, એમાં એફઆઈઆર થઈ છે, એમાં કાનૂની કાર્યવાહી થઈ છે, કોર્ટ કોર્ટનું કામ કરશે, ન્યાયતંત્ર ન્યાયતંત્રનું કામ કરશે.
પણ હું એમ કહું છું એ ખેડૂતે આજે શું કરવાનું? પણ આજે ખેડૂત લોન વિનાનો રખડે છે, આજ એ ખેડૂતને લોન નથી મળતી ભાઈ. એ ખેડૂત આજે એને પાક માટે લોન જોતી તો નથી મળતી ભાઈ, એનું કરો.
એટલે સહકારી પ્રવૃત્તિમાં જે કાંઈ ખોટું થયું છે એમાં કાયદેસરના પગલા લેવામાં આવ્યા છે અને આવશે.
પણ હું બહુ સ્પષ્ટ કહું છું કે એમાં ધરપકડો થઈ છે, પણ એ ખેડૂતનો વાંક આજે શું? એ ખેડૂતને કામ મંડળી હકીકતમાં પાછી લોન આપે, પણ એ ખેડૂતને લોન નથી મળતી.
અમે ના પાડીએ છીએ, ખેડૂતનો વાંક નથી, ખેડૂતનો વાંક નથી, નથી ને નથી.
એ ખેડૂતને પણ એ ખેડૂતને લોન તો અપાવો.
જેનો વાંક છે એની ધરપકડ થઈ છે અને હજુ કોઈનો પણ વાંક જણાશે એવા કર્મચારી છે કે મંડળીના મંત્રી છે, મંત્રીએ કરેલું ખોટું એ આખી બોડીને સહન કરવું પડતું હોય છે. અને આખરે સહકારી પ્રવૃત્તિમાં મંડળીના પ્રમુખ અને એના ડાયરેક્ટરો એટલે કે સભ્યો એના ઉપર જ આવતું હોય છે.
નહીં, તો બોડીવાળા શું કરતા હતા? મંત્રી કૌભાંડ કરી જાય તો બોડીવાળા શું કરતા હતા?
એટલા માટે સીઈઓ એટલે કે મંત્રીએ કરેલું ખોટું જે છે એની ભરપાઈ કોણ કરશે?
ચેરમેન શું કરતા હતો? એનો મંડળીના ચેરમેન શું કરતા હતા?
આખરે એ ખેડૂતોના પૈસા છે, એ ખેડૂતોની રકમ છે, એ બારોબાર ચાવ થઈ જાય એ ચાલે નહીં રાજપૂત સાહેબ.
આંધળા હતા, અંધભક્ત હતા?
એટલા માટે કેસ કર્યો છે.
ભાઈ હું એ જ કહું છું, પણ એ ખેડૂતે આજે શું કરવાનું?
અને બેંકમાં જેમણે પણ ખોટું કર્યું છે, અ બ કે કયે ખોટું કર્યું છે એના ઉપર પગલા લેવાશે જ.
એ ખેડૂતને એ મંડળી લોન આપશે?
કોઈને છોડવાના નથી.
પણ હું તમને એમ કહું છું ભાઈ, તમે આટલા ગરમ ના થાવ પરમાર ભાઈ. મારી વાત એ છે, આજે એ ખેડૂતને લોન જોતી હોય તો એને લોન નથી મળતી તો એનો એક નિકાલ કરવો પડે ને કે ભાઈ ઓકે, તમારી લોન આ ખોટી થઈ છે, ખોટી લીધેલી છે, કૌભાંડ થયું છે, પણ એ ખેડૂતને આજે નો ડ્યુ મળે, મારું કહેવાનું એ છે, નો ડ્યુ મળે તો એ બિચારો એની આગળના પાકને આ વાવેતર માટે લોન લઈ શકે. આજે એ ખેડૂત લોન નથી એને કોઈ આપતું, એના માટેનો રસ્તો કરાવો સરકાર પાસેથી, તમારા ચેરમેન પાસેથી, તો એ ખેડૂતને આપણે ન્યાય અપાવી શક્યા હોય. આ ખેડૂત છે એ કોઈના એક પેઢીનો નથી, નથી ભાજપના, નથી કોંગ્રેસનો, એ આ ગુજરાતનો ખેડૂત છે. હું પણ ખેડૂત છું, આપ પણ ખેડૂત છો, આપ પણ મંડળીમાં છો, હું પણ મંડળીઓ કરી ચૂક્યો છું. પણ વાત એ છે કે જ્યારે ન્યાયની વાત હોય તો આજે એ ખેડૂત હેરાન ન થવો જોઈએ. એના બબે પાકની લોન નથી મળી શકી તો હવે તો એને લોન અપાવો. જ્યારે મંત્રીને એની ધરપકડ થઈ ગઈ છે તો એને નો ડ્યુ સર્ટિફિકેટ આપે તો એને બીજી નેશનલ બેંક લોન આપે કે ડિસ્ટ્રિક્ટ બેંક કે મંડળીમાંથી લઈ શકે. તો એના માટેનો શું આપ કરવા માંગો છો? અને આપના અહીંયાના ચેરમેન જે વિસાવદરમાં ધારાસભા લડ્યા એ શું કરવા માંગે છે એ કરાવવું પડે તો ખેડૂત આજે એનો સુખી થાય. બાકી તો એ ખેડૂતનો લોન નહીં મળે એટલે એને બહાર બજારમાંથી 2%, 3%, 4% લેવાના. હવે એક તો પૂરો એને ભાવ ના મળે, એમાં જો એ 3%, 4% લે ને એમાં જો વાવાઝોડું આવી જાય તો એ ખેડૂત બિચારો હેરાન થાય. તો એને ન્યાય આપણે વહેલાસર દેવડાવવો પડે અને એને નો ડ્યુ સર્ટિફિકેટ દેવડાવવું પડે.
બિલકુલ. અને શૈલેષભાઈ, સવાલ એ પણ થાય છે કે ખેડૂતો અત્યારે પરેશાન પણ છે, એમની આત્મહત્યાનો આંકડો સામે નથી આવતો, ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે અને સાથે જે ટેકાના ભાવે ખરીદી થાય છે તેનો પણ ક્યાંક ગેરરીતિના અનેક આક્ષેપો કરવામાં આવ્યા, તેને લઈને પણ શું તપાસ થઈ છે, તેનો જવાબ શું આપી રહ્યા છે સરકાર, તેને પર પણ તમામની નજર છે, પરંતુ તેમાં પણ કંઈ સામે નથી આવી રહ્યું.
જી,
અને અનેક બિયારણોને લઈને પણ જે નકલી બિયારણો છે તેમની સામે ક્યારે હવે પગલાં લેવામાં આવશે, એક્શન લેવામાં આવશે, તે પણ સવાલ છે. અને આ તમામ વચ્ચે અત્યારે ખેડૂત પીસાઈ રહ્યા છે.
જો ખેડૂત બાપડો બિચારો ના રહે, ખેડૂત પોતાની જણસ એનો ભાવ યોગ્ય મળે અને એને કોઈ હેરાન ન કરે. એક તો અમે ખેડૂતના દીકરા છીએ, અમને ખબર છે કેટલી વિશેષો થાય. એક તો ખેડૂતને વરસાદ બહુ પડે તો પાછો લીલો દુષ્કાળ થાય, ઓછો પડે તો સૂકો દુષ્કાળ થાય. ખેડૂતને બિયારણનો ખર્ચો થાય, ખાતરનો ખર્ચો થાય, મજૂરીનો ખર્ચો થાય, ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ થાય, અને આ તમામ ખર્ચ પછી પાછું ખેડૂતને તો પેલા આપણને રાજપૂત સાહેબ પણ પોતે ખેડૂત છે એટલે ખબર છે કે ચોર ખાય, મોર ખાય, રોજ ખાય, ઢોર ખાય, સાહુકાર ખાય અને વધે તો ખેડૂત ખાય, અને એમાં પણ પાછું આવું બધું થાય એ તો વ્યાજબી નથી જ, અમે પણ માનીએ છીએ. પણ મારે એ કેવું છે કે ખેડૂત બીજા રાજ્યનો ખેડૂત અને gujarat રાજ્યનો ખેડૂત એમાં હાથી અને ઘોડા જેટલો ફેર છે. એટલા માટે કે ગુજરાતમાં કૃષિ રથના માધ્યમથી નરેન્દ્રભાઈ મોદીએ જે ખેડૂતની ખેતીમાં ક્રાંતિ લાવ્યા છે, લાઇટ આપી છે, જે વીજળી આપી છે, પાણી આપ્યું છે, અને અમે તો ખેડૂત છીએ, અમને ખબર છે વીજળી અને પાણી આપો ને એટલે અમારો ખેડૂત છે ને એ પાટું મારીને સોનું પકવે એવી તાકાત છે જગતના તાતમાં.
તાતની પાસે. એટલે ખેડૂત પાસે વીજળી પણ છે, પાણી પણ છે, એટલે ત્રણ ત્રણ પાક લેતો થયો છે. એ શિયાળુ, ઉનાળુ, રવિ પાક કે જે ચોમાસુનો ખરીફ પાક છે, એ તમામ પાકો અત્યારે અમારો ખેડૂત લઈ રહ્યો છે. એ કદાચ ગાંધીગીરનો કાંઠો હોય કે એ કદાચ મહેસાણાનો કોઈ પણ ખેડૂત હોય, એ તમામ ખેડૂતો અત્યારે ત્રણ ત્રણ પાક લેતા થયા છે. મારે એ પણ કેવું છે કે બીજા ઓજારોની સહાય છે કે શેડની સહાય છે કે ખેડૂતોને ટ્રેક્ટરની સહાય છે, આ બધી જ સહાય ભેગી કરો ને તો અત્યાર સુધીમાં 26 લાખ કરોડ જેટલી સહાય તો ઓજારોની સહાય ને આ બધી સહાયમાં આપણે આપી છે. એ કદાચ બાગાયતી પાક હોય તો બાગાયતી પાકને એક્સપોર્ટ કરવા માટે પણ પ્રોત્સાહન આપવાનું કામ નરેન્દ્રભાઈ મોદીની સરકારમાંથી અમિતભાઈ શાહ જે સહકાર વિભાગ સંભાળી રહ્યા છે, સહકાર વિભાગ જે અલગ કર્યો અને સહકારી પ્રવૃત્તિ દ્વારા થાય છે, એમાં પણ તેલ હોય, કેરી હોય, ચણા હોય, ડુંગળી હોય, શાકભાજી હોય, બાગાયતી પાકો હોય, આ તમામ પાકો જે છે એને એક્સપોર્ટ કરવા માટે પણ પ્રોત્સાહન આપીએ છીએ. મારે એ પણ કેવું છે, gujarat માત્ર મગફળી નહીં, માત્ર કપાસ નહીં, પણ gujarat જે છે, ગુજરાતનો ખેડૂત જે છે એ દિવેલામાં સમગ્ર દેશમાં પ્રથમ છે, મગફળીમાં ગુજરાતનો ખેડૂત સમગ્ર દેશમાં પ્રથમ છે, કપાસમાં પણ gujarat સમગ્ર દેશમાં પ્રથમ છે, રાઈમાં પણ સમગ્ર દેશમાં જે વાવેતર છે અને જણસ આવે છે એમાં રાઈમાં પણ પ્રથમ છે, ચણામાં પણ પ્રથમ છે, જીરામાં પણ પ્રથમ છે. આ તમામ ઉત્પાદનો જે છે એમાં gujarat રાજ્ય પ્રથમ છે. હજુ અટકી જવાનું નથી. અમને ખબર છે, અમારા બાપ દાદા છે ને એની પાસે સારી સાયકલ નહોતી અને આજે આપણે ફોર વ્હીલ લઈ અને ખેતરે જઈએ છીએ. એ પણ દેન કોઈની હોય તો જગતના તાતે જે મહેનત કરી છે અને સરકારનું જે પ્રોત્સાહન છે એના કારણે થયું છે. આપણે એ પણ જોવું જોઈએ કે સરકારે ખેડૂતની ખેતી એને વીજળી મોંઘી ન થાય એટલા માટે 1995 થી જે 65 પૈસે પર યુનિટ આપતા હતા એ હજુ સુધી ટીલ ટુડે આજ દિવસ સુધી 65 પૈસે પ્રતિ યુનિટ આપીએ છીએ. પ્રતિ યુનિટનો ભાવ આજે રૂપિયા 7 છે. એમ છતાં પણ ખેડૂતને 65 પૈસે વીજળી આપીએ એટલે અમે બહુ સારું કરી દીધું અને બધું સરસ થઈ ગયું એવું નહીં.
ભાજપનો પ્રચાર, સરકારનો પ્રચાર કરવા કરતા આપણે સાચી મુદ્દા ઉપર, ખેડૂતના મુદ્દા ઉપર આવીએ તો સારી વાત છે.
હજુ ખેડૂતોને આપવાનું થશે તો પણ સરકારનું મન ખુલ્લું છે, ખેડૂત માટે જે કરવાનું થશે એ કરીશું, પણ તમે ખોટા હથગંડા અપનાવતા નહીં. તમારે હું જાનમાં કોઈ જાણે નહીં અને કે હું વરની ફૂઈ, સરકારમાં કે મતપેટીમાં કે લોકોમાં તમારું કાંઈ રહ્યું નથી.
તમે બોલી લો એટલે પછી કહું.
એટલે આવી રીતે સોશિયલ મીડિયામાં ચલાવ્યા કરો કે અમે આમ કરશું ને અમે આમ કરશું ને અમે આમ કરશું, પણ લોકો ઓળખી ગયા છે કોંગ્રેસ ખતમ છે, કોંગ્રેસ ડૂબતી નાવ છે, કોંગ્રેસમાં કોઈ પ્રમુખ નથી, કોંગ્રેસમાં કોઈ આગેવાન નથી, કોંગ્રેસમાં કોઈ નેતા નથી, કોંગ્રેસમાં કોઈ કાર્યકર્તા નથી, કોંગ્રેસમાં કોઈ શિસ્ત નથી, કોંગ્રેસમાં કોઈ સંસ્કાર નથી, કોંગ્રેસમાં કોઈ વિચારધારા નથી.
એ તો આ દેશને ખબર છે કે આઝાદીમાં કોણ હતું ને કોણ નહોતું. એટલે તો તમે સીઆર પાટીલની જગ્યાએ બીજાની નિમણૂક નથી કરી શકતા.
કોંગ્રેસમાં છે તો જૂથવાદ, પ્રાંતવાદ અને પરિવારવાદ.
સંસ્કાર કોને કહેવાય એ બધા જાણે છે. અંગ્રેજોની દલાલી તમારા આરએસએસ ના નેતાઓએ કરેલી હતી એ બધા જાણે છે. અને આપણે જો એ વાત કરતા હોય તો આપણે ગોડસે હોય કે ગમે તે હોય, આપણે ખબર જ છે. તો ઝીણાને મારવો જોઈએ, ગાંધીજીને ના મારવો જોઈએ. એટલે આ દેશ માટે તમે શું કર્યું છે એ ખબર છે. વાત રહી જીરાથી માંડીને એ જે દિવસે તમારી સરકાર નહોતી ત્યારે જીરાના ઉત્પાદનમાં આ gujarat ત્યારે પણ આગળ જ હતું. અને પંજાબની અંદર એ પછી સોનાની ખેતીઓની આપણે વાતો કરેલી જ છે બધાએ, અને ત્યારે પણ એ તમારી સરકાર નહોતી. એટલે એના કરતા આજનો ખેડૂત આજના દિવસે હેરાન થાય છે, એના માટે શું? એને જે ખાતર પૂરું ના મળે, જે ખાતરના કૌભાંડીઓ છે એને કેમ સજાઓ નથી થતી? કેમિકલ યુક્ત જે બીજા દેશોની અંદર જેની અંદર બાન રાખેલી હોય એ આ દેશની અંદર ખુલ્લેઆમ મળે, જેના હિસાબે લોકોના રોગ અને રોગચાળો વધી રહ્યો છે, એની સામે આપણે કેમ નથી કાંઈ કરી શકતા? આ ખેડૂત જો તમારો સુખી કર્યો હોય તમારી સરકારે, ભાજપની સરકારે, તો આજ આ ગુજરાતનો ખેડૂત આત્મહત્યા ન કરતો હોત, દેણામાં ન આવતો હોત. કારણ કે કૌભાંડો અને દેણા અને દેણા તમે લીધા જ કરો એવી પરિસ્થિતિ આજે આ ભાજપની સરકારે કરી છે. અને જો ન કરી હોત તો આજ ખેડૂત આત્મહત્યા ન કરતો.
બિલકુલ. અને મહેશભાઈ, મને એ પણ પ્રશ્ન થઈ રહ્યો છે કે અચાનક કોંગ્રેસને ખેડૂતોની યાદ કેમ આવી? કારણ કે 10 વર્ષ પહેલાંની વાત કરીએ, જ્યારે આપની કેન્દ્રમાં સરકાર હતી, કોંગ્રેસ ગુજરાતમાં પણ મજબૂત હતી અહીં આગળ વિધાનસભામાં, તે વખતે ખેડૂતો માટે શું કર્યું? તો અત્યારે અચાનક ખેડૂતોની યાદ આવે.
10 વર્ષ સરકાર હતી, કોંગ્રેસની સરકાર હતી, અને ક્યારેય આંદોલન થયા હોય તો પાર્લામેન્ટ સુધી પણ જાતા ક્યારેય ખેડૂતોને રોક્યા નથી. અને આ લોકોની સરકાર આવ્યા પછી દિલ્હીની અંદર પણ પ્રવેશ કરવા નથી દેતા ખેડૂતોને. અને બોર્ડરો ઉપર કેટલા ખેડૂતો ગુજરી ગયા, મરણ પામ્યા, એના લેખિત પંચનામા પણ આ ભાજપની સરકારે નથી કરી. એટલો આ દેશનો ખેડૂત હેરાન થયો છે. એટલે આંદોલન તમે એવું માનતા હો કે ખેડૂત આ દેશનો સુખી થયો છે, તો સુખી નથી થયો. આ દેશનો ખેડૂત દિન પ્રતિદિન નબળો થયો છે, હેરાન થયો છે, અને આપઘાતોના કેસો આ દેશની અંદર ખેડૂતોના વધ્યા છે, ઘટ્યા નથી.
બંનેને, શૈલેષભાઈ અને મહેશભાઈ, આપને પ્રશ્ન એ થઈ રહ્યો છે કે જો ખેડૂતો માટે આંદોલન થતું હોય, ખેડૂતોનું આંદોલન એ તેમના હક માટેનું, તો આમાં નેતાઓ કેમ આવતા હોય છે?
પરિસ્થિતિ ક્યારેક એવી હોય કે જ્યારે અત્યારે આપણે જોઈએ છીએ કોઈ પણ આંદોલન હજી સ્ટાર્ટ થાય,
એક વોટ બેંક તો નથી બનાવી રાખ્યો ને કે ખેડૂતોનું નામ લઈ અને રાજકીય પક્ષો અત્યારે આગળ ચાલતી હોય?
હું એ બહુ સ્પષ્ટ કહું છું કે જ્યારે કોઈ પણ આંદોલન ત્યારે જ થાય અને રાજકીય પક્ષોએ ત્યારે જ એન્ટ્રી કરવી પડે કે જ્યારે એ ખેડૂત હોય કે બીજા કોઈ વેપારી હોય, એને જ્યારે સરકાર દબાવી દેતી હોય, એનો અવાજ દબાવે, એટલે ક્યાંક ને ક્યાંક પોલિટિકલ વ્યક્તિઓ પાસે આ પ્રશ્નો જાય જ. અને જાહેર જીવનમાં તમે જ્યારે જાહેરમાં હો એટલે તમે પણ ખેડૂતો, તમારી પાસે 10 ખેડૂત મળવાના, તમે વેપાર કરતા હો તો 10 વેપારીઓ તમને મળવાના કે ભાઈ અમને પછી જીએસટી ની રેડ આવશે, અમારે ઓલું થશે. તો આ આંદોલન છે એને તમે ટેકો આપો, તમે લઈને નીકળો, અમે તમારી સાથે રહેશું. એ આજ પરિસ્થિતિ આખા હિન્દુસ્તાનની છે. ખેડૂત હોય કે પછી વેપારી હોય, આજે ડરેલો છે, એ ક્યાંય ખુલ્લે આમ આવા આંદોલન કરવા તૈયાર નથી. શું કામ એને કે સરકાર એની ઉપર પ્રેશર કરે છે, હેરાન કરે છે. આ છે કારણ કે અત્યારે કૌભાંડ કરવાનો પીરો પરવાનો માત્ર ને માત્ર ભાજપના નેતાઓને છે. અને હું એમ કહું છું કે એવા કોઈ પણ સરકારી કૌભાંડની અંદર કોઈ પણ પાર્ટીનો, અમારી પાર્ટીનો માણસ આવે તો એને પૂરી સજા દ્યો. તમારામાં તાકાત હોય તો ખુલ્લેઆમ એના વેલા કેસ ચલાવો, એ કૌભાંડિયાઓને સજા આપો, તો જેથી કરીને બંધ થાય. અને આ કૌભાંડની અંદર માત્ર ખાલી અધિકારીઓની ધરપકડ થાય છે, પોલિટિકલ માણસોની શા માટે નહીં? એવા આ માન્ય આવડું મોટું ભરૂચમાં કૌભાંડ થાય, એ એમ કે મારા બે દીકરાએ આવડા કૌભાંડ કર્યા હોય, ખાતામાં પૈસા જાય અને એના બાપને ખબર ના હોય, મિનિસ્ટર થઈને બેઠા હોય, આખા ગામનું ધ્યાન રાખતા હોય ને એને એ ખબર ના હોય કે મારા દીકરા શું આ સરકારની અંદર કૌભાંડ કરે છે, સરકારના અને પ્રજાના પૈસા ચાવ કરે છે, એના ખાતામાં આટલા કરોડો રૂપિયા ક્યાં આવે છે, એ જો એને ધ્યાન ન રાખતા હોય તો આ ગુજરાતની જનતાનું ધ્યાન ક્યાંથી રાખશે? સરકારી પૈસાનું ધ્યાન ન રાખી શકતા હોય, પોતાના દીકરાનું ધ્યાન ન રાખી શકતા હોય, આવા કૌભાંડિયાઓને તાત્કાલિક રાજીનામું ભાજપ સરકારે લેવી જોઈએ, ઘરે બેસાડવા જોઈએ કે જેથી કરીને બીજા હિંમત ના કરે. અને આના કેસો તાત્કાલિક 90 દિવસમાં ચાર્જશીટો મુકાવી અને કેસ તાત્કાલિક ચલાવી ફાસ્ટ ટ્રેક કોર્ટમાં અને આને સજાઓ દેવડાવવી જોઈએ. તો એ વસ્તુ આવે કે આ ગુજરાતની અંદર, આ દેશની અંદર હવે લોકોને ન્યાય મળશે, લોકોના એક એક રૂપિયાનું ધ્યાન રાખવામાં આવશે.
બિલકુલ. શૈલેષભાઈ, મહેશભાઈએ કીધું કે કૌભાંડો અને ગેરરીતિના જેટલા પણ આક્ષેપો થયા છે સરકાર સામે થયા છે, પરંતુ તે કોઈ દિવસ તે સામે આવ્યું નથી, છતું કર્યું નથી, સરકારે જવાબ આપ્યા નથી. એક તો આમના પ્રશ્ન પર પણ આપની પ્રતિક્રિયા લેવી છે ટૂંકમાં, અને સાથે સાથે એ પણ જાણવું છે કે કોઈ પણ રાજકીય પક્ષ હોય, એ કોંગ્રેસ હોય, બીજેપી હોય કે કોઈ પણ અન્ય પક્ષ હોય, એ ખેડૂતોને શા માટે ખભે બંદૂક રાખી અને તેઓ ચાલતા હોય છે?
હા, ખેડૂતોના ખંભે બંદૂક રાખવાનું તો બંધ જ કરવું જોઈએ, કોઈ પણ પાર્ટીએ, કોઈ પણ પક્ષે. પણ સરકાર કામ કરતી હોય ને એમાં ક્યાંય ભૂલ, મિસ્ટેક કે ક્ષતિ થતી હોય તો એ એમનો અધિકાર છે, કોંગ્રેસનો પણ અધિકાર છે ને લોકોનો અને ખેડૂતોનો પણ અધિકાર છે. અમારો કાન પકડે ને અમને ક્યાંય ઠપકો દેવાનો હોય તો ઠપકો પણ આપે, એ અમારી ફરજમાં આવતું હોય, અમે ન કરતા હોય ત્યારે કેવું પણ જોઈએ. વાત રહી કૌભાંડીઓની, તો કૌભાંડીઓને કોઈ જ્ઞાતિ હોતી નથી, જાતિ હોતી નથી, કોઈ પક્ષ કે પાર્ટી હોતી નથી. જેમણે પણ કૌભાંડ કર્યું છે, જેમણે પણ ગુનો કર્યો છે, જેમણે પણ કાયદો હાથમાં લીધો છે અથવા તો ખોટું કામ કર્યું છે, એને સજા થવી જોઈએ. સજા થવામાં કોઈ પણ વચ્ચે આવશે અથવા તો એમાં કઈ આડો પગ કરશે તો એની પણ ખેર નથી. જેમણે ખોટું કર્યું છે બધા જેલના સળિયાની પાછળ છે અને એમની ઉપર કાર્યવાહી પણ અત્યારે થઈ રહી છે.
બિલકુલ.
વાત રહી ખેડૂતોની, તો ખેડૂતો માટે કરવાનું થતું હોય મહેશભાઈ, અને એમે ન કર્યું હોય તો અમને કહો કે આ કરવો તો સારું, આ કરો તો સારું, આ કરો તો સારું. પણ તમે છે કે વીર સાવરકર થી લઈ અને મોહમ્મદ અલી ઝીણા સુધી વયા જાઓ, એ તો પછી કેટલા અંશે વ્યાજબી?
હમ બિલકુલ.
અત્યારે શું ચાલી રહ્યું છે, શું અમે નથી આપ્યું, શું અમે અમારાથી ભૂલ થઈ છે, શું અમારે કરવાનું છે, આ તમામ બાબતો કયો તો કરીએ.
જી,
કારણ કે જ્યારે 50 કરોડની આપણી વસ્તી હતી ત્યારે અનાજ આપણે બહારથી મગાવતા હતા અને આજે 150 કરોડની વસ્તી છે તો આપણે અનાજને એક્સપોર્ટ કરીએ છીએ.
બિલકુલ બિલકુલ શૈલેષભાઈ, બિલકુલ સમયનો અત્યારે અભાવ છે અને અનેક આ આક્ષેપો પ્રતિ આક્ષેપો તો ચાલતા રહેશે, પરંતુ શૈલેષભાઈ અને મહેશભાઈ, આપ બંને અમારી સાથે જોડાયા, ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપનો શૈલેષભાઈ અને મહેશભાઈ આપનો આભાર.
જુઓ તો ખરા આપણી કેટલી એગ્રીકલ્ચર ઇન્કમ પણ વધી છે આપણી, એ ઉપર પણ જોવું જોઈએ.
પરંતુ હાલ સમયનો અભાવ હતો અને સાથે હવે જોવું એ રહેશે કે હવે આ આંદોલન છે કેવી કઈ દિશામાં જઈ રહ્યું છે અને સાથે ક્યાં સુધી આ ખેડૂતોના સહારે રાજનીતિ થતી રહેશે તે પણ હવે સવાલ, એનો અંત ક્યારે આવશે તે પણ સવાલ છે.
Thank you.
હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.